તો મિત્રો, ખાસ કરી અમારી YouTube channel Mehul Patel vlogs જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક પેજ ઉપર પણ મેહુલ પટેલ vlogs નામનું પેજ, ઇન્સ્ટાગ્રામની અંદર પણ આઈડી મેહુલ પટેલ vlogs, આ બધાય પેજ એક નામથી, ચેનલ પણ એક નામથી ચાલે છે. જરૂરથી સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં મારા વાલા. પછી કહેતા નહીં કે અમે આ વિડીયો જોયા વગરના રહી ગયા. હવ ડાયરાને સીતારામ. હા, હવે આપણે આજે ડુંગળીની મુલાકાત આવ્યા હે નવલભાઈ તથા મકનભાઈની વાડીએ. તો નવલભાઈ તથા મકનભાઈ આપણને વર્ણવશે કે આ ડુંગળીના પાકની અંદર તમને કેવા પ્રકારનું ફિલિંગ આવે છે. ભાઈ ખેડૂત, તમને આ ડુંગળીનો પાક કેવો લાગે છે? સારો ઊભો એવું દેખાય છે?
સારો ઊભો એવું લાગે.
સારો ઊભો.
હા, હવે એ કેના કારણોસર આમાં તમારી મહેનત અને તમે આની અંદર દવાના ઘણા બધા રાઉન્ડો માર્યા છે, એમાં તમે ભાઈ તો તમે કેવા પ્રકારની દવાઓ છાંટી છે ત્યારે આવી ડુંગળી બની છે એવું તમે જરાક કહેશો ભાઈ શ્રી?
હા હા હા, આમાં ફૂગ નાખે સારું એવું અમારા શેઠ લાવતા ફૂગ નાશક સારું.
હા, કયો. હા, બરાબર છે.
હા, અને તે સારા મહિની થ્રીપની દવા.
હા હા, થીપ્સની.
હા,
અને તમે ફૂગનાશક હર વખતે મારતા હતા?
ફૂ ફૂ હર હર વખતે, હર વખતે, એટલે અમારા આ પીછડા બળે નથી.
હર વખતે? હા, જો પીછડા ભર્યા નથી.
હા
અત્યારે જોઈ શકાય છે આપણે ઘણા બધા ખેડૂત મિત્રોની ડુંગળીની અંદર પીછડા ભરવાનો પ્રશ્ન બહુ છે હાલની પરિસ્થિતિ પ્રમાણે. તો આ ડુંગળીના પાકની અંદર પીછડા ભરવાનો પ્રશ્ન બહુ નહિવત ઓછો એવો દેખાય છે. એનું મેઇન રીઝન અમારો ભાગ્યો એવું કહે છે કે ભાઈ સારું એવું ફૂગનાશક હર વખતે સેટ લાવતા હતા, એના હિસાબે પીછડા ભરતા નથી અને ખૂબ સારી રોનક દેખાય છે.
હા, ગ્રોથ નાખતા.
ગ્રોથનું નાખતા હતા હર વખતે, અને બીજું છે થીપ્સનું કીધું, થીપ્સનું.
થ્રીપ
ભાઈ આ ખૂબ સારું દવાનું રિઝલ્ટ મળ્યું છે, એ તમે લાઈવ પણ જોઈ શકો છો. અને આ ડુંગળીની ઉપર આપણે વરસાદ કેટલી વખત વરસાદ કેટલી વખત થયો ભાઈ આમાં?
ચાર વખત.
ચાર વખત. વાહ, ચાર વખત વરસાદ થઈ ગયો છતાંય ડુંગળીની રોનક જે છે એ વિખાણી નથી અને ખૂબ સારી ડુંગળી.
ચાર વખત તો મોટો વરસાદ.
ચાર વખત મોટો વરસાદ થયો એવું કહેવામાં આવે છે. અમારે જો અહીંયા કૂવો ભર્યો છે, કૂવો કમ્પ્લીટ દેખાય, ચરખી છે ભાઈ. આ આખી ડુંગળીના પાકની અંદર આપણને ભાઈશ્રીએ ચક્કર મરાવી, ક્યાંય કોઈ જાતનું ફોલ્ટ દેખાતો નથી. ખૂબ સારી માવજત કરેલી છે. વધુ સારી માવજતની માહિતી માટે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અને તમે પણ ડુંગળીનો પાક જો બગડતો હોય અથવા તો ગ્રોથ ન કરતો હોય અથવા તો આના જેવી ડુંગળી ન હોય તો તમે સંપર્ક કરી અને વધુ સારી માહિતી મેળવી શકો છો. આ અમારે ખેડૂત મિત્રો ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ તમે ડુંગળીમાં શું છાંટ્યું, શું પાયું, શેનો ઉપયોગ કર્યો, એ અમે ફોન ઉપર જણાવતા હોઈએ છીએ. અને તમે આમાં વિડીયોમાં લાઈવ પણ જોઈ શકો છો કે ડુંગળી કેવી દેખાય છે. જો ગાંઠિયાની બેઠકો કમ્પ્લીટલી થઈ ગઈ છે, કમ્પ્લીટ લાગટો કાંઈ ઘટે જ નહીં, જોઈ લો એકદમ ચકાચક. વાહ, આવ્યો એક બીજો ભાગ્યો આવેલો હવે જો દેખાય, અને એક ભાગ્યો આ રહ્યો, બે હામ હામાં દેખાય, અધૂરામાં પૂરો ત્રીજો હું.
આ ત્રણ ભેગા થાય એટલે આ આ આ ડુંગળીને થવું જ પડે.
આવું જ પડે નકર થાય.
હા, પછી આપણા ભાઈ બાકી બને ત્યાં સુધી થાય જ.
હા.
તો મિત્રો, અમારી channel Mehul Patel vlogs subscribe કરવાનું ભૂલશો નહીં અને ખાસ કરી બાજુના પેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો. મિત્રો, ખાસ કરીને ફેસબુક પેજ પણ અમારું ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામ પણ ફોલો કરજો. જય જવાન, જય કિસાન. આજનો આ બ્લોગ, આજનો આ વિડીયો અહીંયા આપણે પૂરો કરશું અને બીજા માહિતી માટે ફરી પાછા મળીશું.